સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સાધુ સંતની ભૂમિ, અહીંયા ઘણા ઐતિહાસિક અને પ્રાચીન મંદિરો આવ્યા છે. આ ધરતી શ્રદ્ધાની ભૂમિ તરીકે ગણવામાં આવે છે. વાત કરીએ તો રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં આવેલા વિસ્તાર ધોરાજી રોડ કેનલ પાસે આવેલ શ્રી અમરનાથ મંદિર દ્વારા ઉત્સવ ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે 56 ભોગ અને ભસ્મ આરતી. આ પ્રસંગ શ્રી અમરનાથ મંદિર દ્વારા વિશેષ આયોજન, જેમાં મહાદેવની આરાધના, ભજન કીર્તન અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારથી ભક્તોની મંદિરમાં ભીડ જોવા મળી હતી. 18 વર્ણના નાના ભક્તો અમરનાથ મંદિરમાં દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા. મંદિરને ફૂલોથી રોશનીથી ભવ્ય રીતે શણગારવામાં આવ્યું હતું, જેનાથી ધાર્મિક ઉત્સાહનું વાતાવરણ સર્જાયું હતું. શ્રી અમરનાથ મંદિર દ્વારા ભક્તો માટે આયોજન કરવામાં આવ્યું હતું. ભજન અને કીર્તનમાં ભક્તોએ ભાવમનથી ભાગ લીધો હતો. ભસ્મ આરતીના લાભ માટે મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા. શ્રી અમરનાથ મહાદેવ લીલાઓનું સ્મરણ કર્યું હતું. આ પ્રસંગે મંદિરના મહંત કિશોરના કૈલાસનાથજી અને સ્થાનિક સમાજના આગેવાનોએ આયોજન સફળ બનાવવા ઉમદા યોગદાન આપ્યું હતું. નગરપાલિકા વાહન શાખાના કમિટી ચેરમેન સંદીપ વિનુભાઈ કંડોળિયા ભસ્મ આરતી દર્શન મહાદેવના લેવા આવી ગયા હતા. રિપોર્ટર ધવલભાઈ ચિતારા, જેતપુર.
મારું નામ સંજય કૈલાસનાથજી છે. આ મંદિર જેતપુરમાં અમરનાથ મહાદેવ મંદિર આ અમરધામ સોસાયટીમાં કેનાલની બાજુમાં આવેલ છે. આ મંદિરોમાં દર શ્રાવણ મહિને ભસ્મ આરતીઓ થાય છે. દર મહિનામાં, આખા મહિનામાં અલગ અલગ જાતના શિંગારો થાય છે ભગવાનના. પછી મહાપ્રસાદો ધરાય છે, 56 ભોગ થાય છે, સત્યનારાયણ ભગવાનની કથાઓનું આયોજન પણ હોય છે આ મંદિરે. આ મંદિર ઓછામાં ઓછું 40થી 50 વર્ષ મંદિર આ જૂનું છે ને આ મંદિરે 11 વર્ષથી ભસ્મ આરતીઓ થાય છે. આ મંદિરોમાં રુદ્રી અભિષેકો થાય છે, પછી યજ્ઞો થાય છે ને અનેક તહેવારોમાં અલગ અલગ ભગવાન શિવોની પૂજા કરવામાં આવે છે. ને આ મંદિરોમાં એક ચોખાઓથી આખા વિશ્વના કલ્યાણ માટે પણ આખા ચોખાથી બાફેલી ભગવાનનું શિવલિંગનું પ્રતિમા બનાવવામાં આવે છે કે આખા વિશ્વનું કલ્યાણ માટે. તો આ મંદિરોમાં અલગ અલગ જાતની પ્રકારોની પૂજાઓ પણ થાય છે, વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થનાઓ પણ થાય છે ને સત્સંગો પણ થાય છે ને દરેક પ્રકારના ભગવાનની શોભાઓ થાય છે.